સુરતમાં સરકારી જમીન પર ગેરકાયદે ઝીંગા તળાવ બનાવવામાં આવ્યા હોવાનો કોંગ્રેસે લગાવ્યો આરોપ. સુરત શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર દબાણ કરી મોટા પાયે ગેરકાયદે ઝીંગાના તળાવ બનાવી દેવાય છે, જેને લીધે સમગ્ર વિસ્તારમાં પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થાય છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે એનજીટીના આદેશનું પાલન કરવામાં બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે તપાસ કરવા માંગ કરી.
સરકારી જમીનો ઉપર છેલ્લા ઘણા વર્ષોથી આ જીંગાના માફિયાઓએ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ હજાર છસો એકતાલીસ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદેસર રીતે નોંધાયેલા છે. સ્થાનિક વહીવટીતંત્રે મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, ચોર્યાસી તાલુકાના મામલતદારશ્રી હોય, એને વારંવાર સામાજિક આગેવાનોએ, સરપંચશ્રીઓ, રાજકીય આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની છે, જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે, પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે.